Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિર થાનગઢના બાળકો દ્વારા પંદરમી ઓગસ્ટે વેશભૂષા તેમજ દેશભક્તિ કાર્યક્રમ આઝાદ ચોક થાનગઢમાં ભાગ લીધો. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પંદરમી ઓગસ્ટે આઝાદ ચોક થાનગઢમાં દેશભક્તિનો કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી. પંદરમી ઓગસ્ટે ધ્વજવંદન કાર્યક્રમમાં ધ્વજવંદન નાયબ મામલતદાર શ્રી કૃપાલસિંહના વરદ હસ્તે આઝાદ ચોક થાનગઢના ધ્વજવંદન યોજવામાં આવ્યો. દેશભક્તિ કાર્યક્રમમાં શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યામંદિર થાનગઢના વિદ્યાર્થી ભાઈઓ દ્વારા વિવિધ યોગાસનો, વિવિધ કરતબો, દાવ દ્વારા પિરામિડો રચી અને સુંદર દેશભક્તિ ગીત સાથે ગોપુરમ રજૂ કરવામાં આવ્યું. તેમજ બહેનો દ્વારા ભારત કી નારી કી ગરિમા સુંદર રંગીન વસ્ત્રોમાં સજ્જ થઈ દેશભક્તિ અભિનય ગીત રજૂ કર્યું. ઉપરાંત બાળકો દ્વારા દેશભક્ત, દેશની વીરાંગનાઓ, દેશના મહાપુરુષો, દેશના વીર શહીદોને યાદ કરી રાણી લક્ષ્મીબાઈ, ભારત માતા, અવકાશયાત્રી કલ્પના ચાવલા, સુનીતા વિલિયમ્સ, સીતા માતા, દ્રૌપદી, જીજાબાઈ, શિવાજી સૈનિકો જેવા વિવિધ પોશાકોમાં વેશભૂષા રજૂ કરવામાં આવી. આ દેશભક્તિ કાર્યક્રમમાં માર્ગદર્શક દીદી તરીકે પ્રીતિ દીદી, પારુલ દીદી દ્વારા માર્ગદર્શન પૂરું પાડ્યું. પ્રધાનાચાર્ય હસમુખ ગુરુજી, સહપ્રધાનાચાર્ય શ્રી રાજેન્દ્ર ગુરુજી તથા શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર પરિવાર થાનગઢ દ્વારા પંદરમી ઓગસ્ટે દેશભક્તિનો કાર્યક્રમ સફળ બનાવ્યો. બ્યુરો રિપોર્ટ જયેશભાઈ મોરી, થાનગઢ.
પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિન ઉજવણી આજે આઝાદ ચોક થાનગઢમાં ધ્વજવંદન સાથે દેશભક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે દેશભક્તિ કાર્યક્રમ વેશભૂષા સાથે શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના બહેનો દ્વારા ભારત મેં નારી કી ગરિમા અભિનય દેશભક્તિ ગીત રજૂ કર્યું. સાથે સાથે ભાઈઓ દ્વારા દેશભક્તિ સંગીત સાથે સાથે ગોકુરમ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાગ લેનાર બદલ થાનગઢ નગરપાલિકાનો શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર આભાર વ્યક્ત. નમસ્કાર.
પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી, જ્યારે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી દેશ કરી રહી હોય, તિરંગા યાત્રા દ્વારા દેશ ઉજવણી કરી રહી હોય, ત્યારે આપણા વીર શહીદો, વીરાંગના અને એવા મહાપુરુષોને યાદ કરીને સ્વાતંત્ર્ય દિનની જ્યારે ઉજવણી કરવા જઈ રહ્યા હોય, ત્યારે થાનગઢ નગરપાલિકા દ્વારા એવું દેશભક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય અને એ આયોજનની સાથે શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરને જ્યારે આમંત્રિત કરવામાં આવ્યા હોય કે આપના દ્વારા, આપના બાળકો દ્વારા દેશભક્તિ કાર્યક્રમ રજૂ કરવામાં આવે, ત્યારે જે એ એ બાળકો દ્વારા એ દેશભક્તિ અને એ દેશભક્તિના રંગે રંગાઈ જાય એવા બાળકો દ્વારા ખૂબ સુંદર મજાની રજૂઆત.